ઉત્તર પ્રદેશ દેવરિયા જિલ્લાની મધ્યસ્થ જેલમાંથી જેલ સિપાહીની નજર ચૂકવી સન બે હજાર બાવીસથી ફરાર આરોપીને ઝડપી પાડી યુપી દેવરિયા કોતવાલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનો શોધી કાઢતી સુરત શહેર crime branch police inspector Shri D C B police સ્ટેશનની રાહબરી હેઠળ D C B police station anti organised crime સ્ક્વોડના police sub inspector તેમની ટીમના માણસોની સાથે વર્કઆઉટમાં હતા. કવાલી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દરમિયાન યુપી એસટીએફ ટીમના પોલીસ માણસો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવી યુપી જિલ્લો દેવરિયા ગૌરી પોસ્ટે પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર અઠ્ઠાણું બે હજાર બાવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટ સન બે હજાર બારની કલમ ત્રણ ચાર મુજબના કામે દેવરિયા મધ્યસ્થ જેલ ખાતે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર બાવીસથી જેલમાંથી નાસી ગયેલ જે આરોપી અમન પાંડે ઉપેન્દ્ર પાંડે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે બરઈપુર, પોસ્ટે રામપુર કારખાના, જિલ્લો દેવરિયા, યુપીનાઓ વિરુદ્ધ કોતવાલી દેવરિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર્ડ નંબર નવસો ઓગણચાલીસ બે હજાર બાવીસ, ઇપિકો કલમ બસો ત્રેવીસ, બસો ચોવીસ મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ, જે ગુનામાં આરોપી નાસતો ફરતો હોય, જે અંગે આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. જે આરોપી અમન પાંડે હાલમાં સુરત શહેર ખાતે હોવાની માહિતીના આધારે યુપી એસટીએફ ટીમ તપાસમાં આવતા તેમની મદદમાં અત્રેના ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ માણસો રહી ખાનગી બાતમીદારો થકી તથા ટેકનિકલ સોર્સના આધારે નાસતા ફરતા આરોપી અમન પાંડે ઉપેન્દ્ર પાંડે, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો ડાઇનિંગ, પ્રિન્ટિંગ અને સાડી ફોલ્ડિંગનો, રહે પ્લોટ નંબર ચોવીસ, શિવશક્તિ સોસાયટી, પુષ્પાનગરની બાજુમાં, ભાઠેના, ઉધના, સુરત શહેર, મૂળ વતન ગામ બરઈપુર, પોસ્ટે રામપુર કારખાના, જિલ્લો દેવરિયા નાઓને ઉધના ભાઠેના પુષ્પાનગરની બાજુમાં શિવશક્તિ સોસાયટી ખાતેથી પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીને પકડી પાડી એસટીએફ ટીમ વારાણસી યુપી નાઓને સોંપવા અંગેની આગળની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાદવની સાથે.